નામ કેન્સલ કરાવી લખું કે ભાઈ રિટર્ન માગે છે એમ. નવી તો તમે નવી મોકલાવો આયશા દીદી. એક દી સો ભાડાના મકાન ખાલી કર વહી જવાના. હાચી વાત છે કુનાલભાઈ. ને એના માટે ઓલું મસ્તીનું એક હેમંત ચૌહાણનું સોંગ હતું કે મારે રહેવું ભાડાના મકાનમાં. એ બહુ મસ્તીનું સોંગ હતું. હું પેલા નાનો હતો ને તો એ બહુ સાંભળતો. કુનાલભાઈ, તમે લાઈક કરો ને તે મારી ફરમાઈશ છે, તમે ગા જો જરાક એકવાર આવડતું હોય તો, તમને સાંભળ્યું હોય તો, કે મારે રહેવું ભાડાના મકાનમાં. એ બહુ મસ્તીનું પેલા હતું ભજન આ વાગતો સવારમાં દરરોજ માટે, પણ હવે મને તો યાદ ભૂલાઈ ગયું છે, બહુ નથી યાદ આવડતું. બહુ મસ્તીનું સોંગ છે, હેમંત ચૌહાણનું છે, મને યાદ છે, હેમંતભાઈ ચૌહાણનું છે, બહુ મસ્તીનું સોંગ છે ભજન. તો તમને આવડતું હોય તો મારી ફરમાઈશ છે, તો તમે સંભળાવી દો મને. હવે ચપ્પલ નહીં આપો તો હું કુણાલભાઈની લાઈવમાં નહીં જાઉં. હું આડી લઈ આવું અહીંયા ઓલે પરે ભજન હાલે ને અહીંયાથી. આયશા ખાન માવો મોકલો, નીંદર આવે છે. તો આપણે કલ્પેશભાઈ 138 વાળો પડી વાળો પાંચ મોકલાવું મારા વાલા, નીંદર આવે નહીં સવાર સુધી લાઈવમાં. આયશા દીદીને ન મોકલાવે, નકર એ પાછા પાંચ પાંચ કર્યા કરે, મારી દુકાન ભરી દે છે.
તો પછી બહુ ઓપરેશન કર્યા છે. આ છે તો ઈ
માવો કે દાને દાને મેં પાંચ નીકળ મેં કીધું નતું, આગળ જ મેં બોલ્યો હતું, દાંત કોમેન્ટ આવી આયશા ખાન દા. તો કુણાલભાઈ કે મોકલો ભાઈ, હું આવી એટલે તમારે હાટું પૈસા લેતા આવી અહીંયા ભાવનગર સાઈડ જરૂર છે. હા હા ભાઈ જરૂર છે, પણ અત્યારે મોબાઈલથી નહીં આવે. ગૂગલ પે કરી દઉં જો કેતા હોય તો, માવાના નંબર આપો તો ગૂગલ પે કરી દઉં. એકનાથ કરી.
3 રૂપિયાના આપો દોઢ ફૂટી અને એક આપજો. કયું?
હા મોકલો જરૂર છે. ભરતભાઈ નજીક હોય તો રોજ માવો ખાવા આવો. હા તો ભાઈ નજીક હોય તો ફાયદો જ ને, નજીક વાળાનો મોટો ફાયદો છે. હું તમારી જેમ થોડી આખો દિવસ ધબાકા કરું. હું તો માવો ખાતો નથી આયશા દીદી.
ભાડા તો કરવા દે બિચારાને. ભાડા મારી નાખે.
અહીંયા દવાખાને ભીડ પડી જાય. અહીંયા લોન આપતા દવાખાને માટલો આવી ને એમાં ભીં પડી જાય
પાછા દાંત કાઢે છે મસ્ત મસ્ત ના.
ભીં પડી જાય ને.
કાલે લાઈવ કરવાના છે આપણે આયશા દીદી, તો મને પણ ઇન્વાઇટ કરજો.
નિરાતે નીકળેલું.
મારે પણ આજ લાઈવમાં આવવાનું છે, જોડાવવાનું છે. ખી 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 એમ કરીને દાંત કાઢવાનું કહે છે. જો પાછા બીજા ઇમોજી મોકલે છે દાંત કાઢીને. કાલનો ટાઈમ જરાક કયો ને દીદી, કેટલા વાગે કરવાના છે લાઈવ? તો અમે પણ આવશું સપોર્ટ, ફૂલ સપોર્ટ કરવા. અમારે તમારા દાંત જોવા છે, કેવા છે, ઘોડા જેવા છે કે.
ભરત એક માવો લઈ તો.
ભૂખ લાગી, કુરકુરે આપો.
બેસવાની છે.
જોઈ લો ભાઈ.
લઈ તો.
બે પૈસા હેલ છે.
હાલે હાલે.
ગાયજાનમાં ન લઈ જતા રાજકોટ તેડવા.
બોલા, પૈસા પાછા આપ્યા માવાના?
નહીં, એ નથી છૂટા.
ભૂખ લાગી, કુરકુરે આપો ને. ટાઈમ પાકું નહીં. ઓકે ઓકે, નોટિફિકેશન સેટ જ છે બેન, જયા કરશો એટલે સીધું નોટિફિકેશન આવશે, નો ટેન્શન. ટાઈમ પાકો ન હોય તો કાંઈ વાંધો નહીં, પણ તમારા દાંત બતાવી દો, આપણી ફરમાઈશ છે. દાંત મારે જોવા, તમે કઈ રીતના કાઢો ને, હા હા હી હી હુ હુ કેમ કાઢો ને જોવા છે કે ખી ખી ખી. મને કાયમ દાંત કાઢવો છો, પણ મારે તમને કાલ કઢાવવાના છે પાકા. જો તમે <laughs> હા, બધા દાંત કાઢે છે.